નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. બાંગ્લાદેશમાં ઇસ્લામિક કટ્ટરપંથીઓ દ્વારા hindu મંદિરો, ઘર તેમજ hindu લોકો ઉપર કરવામાં આવતા હુમલાના વિરોધમાં bhavnagar ખાતે bajarangdal દ્વારા virodh_pradarshan કરવામાં આવ્યું હતું.
જય જય શ્રી રામ, જય જય શ્રી રામ, જય જય શ્રી રામ, જય જય વીર બજરંગી, વીર બજરંગી, જય જય.
બજરંગ દળના આગેવાનો અને કાર્યકરો ઘોઘા ગેટ ખાતે એકઠા થયા હતા અને સૂત્રોચ્ચાર કરી બાંગ્લાદેશમાં બનતી hindu વિરોધી ઘટનાઓનો વિરોધ કર્યો હતો.
hindu के सम्मान में, hindu के सम्मान में। जय श्री રામ, જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ.
ભારત સરકાર બાંગ્લાદેશમાં વધી રહેલી hindu વિરોધી ચળવળ અંગે યોગ્ય કાર્યવાહી કરે તેવી માગણી કરવામાં આવી છે.